Zalod તાલુકા શહેર ખાતે વિશ્વ સિકલસેલ દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું. Zalod શહેર ખાતે વિશ્વ સિકલસેલ એનેમિયા કંટ્રોલ દિવસ નિમિત્તે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં dahod મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદય ટીલાવટ સાહેબ, ઈએમઓ ડોક્ટર નયન જોશી સાહેબ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર તુષાર ભાભોર સાહેબના માર્ગદર્શન હેઠળ રેલીનું આયોજન zalod શહેર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય વિભાગના તમામ કર્મચારીગણ, સિકલસેલ કાઉન્સિલર આ રેલીમાં ઉપસ્થિત રહ્યા હતા અને સિકલસેલ રોગના બેનરો, પત્રિકાઓ તથા સૂત્રોચ્ચાર દ્વારા સિકલસેલ રોગ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. રેલીમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો જોડાયા હતા અને નગરમાં એક સફળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Jhalod.